Hello everyone, હું HK Barad Cooking ચેનલમાંથી બોલું છું. આજે આપણે બનાવીશું ટેસ્ટફુલ કારેલાનું શાક. કારેલાને આ રીતે ગોળ કટિંગ કરી દીધા છે. એક ચમચી તેલ એડ કર્યું. હવે તેને નોર્મલી શેકવાના છે. નોર્મલી મીઠું એડ કરીશું. તેલની અંદર 5 મિનિટ સુધી આ રીતે થવા દેવાનું. આ રીતે શેકતા જઈશું. 2 ચમચી તેલ એડ કરીશું. રાઈ એડ કરીશું, જીરું, સૂકા ધાણા એડ કરીશું. વઘાર થવા લાગ્યો છે. હિંગ એડ કરીશું. તેમાં ડુંગળી એડ કરવા નોર્મલી મીઠું એડ કરીશું, જેથી કરી ડુંગળી જલ્દીથી થઈ જાય. ડુંગળીનો કલર ચેન્જ થવા લાગ્યો છે. કારેલા થઈ ગયા છે, શેકાઈને તૈયાર થઈ ગયા. ગેસ બંધ કરીશું. ધાણા જીરું પાવડર, લાલ મરચું, હળદર, મીઠું એડ કર્યું છે. પહેલાં એની અંદર એડ કરવાનું છે. ગરમ મસાલો એડ કરીશું, પાણી એડ કરીશું. ઢોકણાને 5 મિનિટ ઢોકી દઈશું. હવે ઢોકણું લઈ લઈશું. શાક તૈયાર થઈ ગયું લાગે છે. ખૂબ જ સરસ એવું ટેસ્ટી શાક બનાવ્યું છે. આ રીતે તમે શાક તેલની અંદર તળીને કારેલાને આ રીતે શાક બનાવો તો ખૂબ જ ખાવાની મજા આવતી હોય છે.
પ્લેટની અંદર સર્વ કરીશું. સ્વાદિષ્ટ શાક બનાવ્યું છે. કારેલાનું ગોળ રીંગવાળું શાક બનાવ્યું છે. તેને તેલની અંદર તળીને તમે આ રીતે શાક બનાવો તો ખાવાની ખૂબ જ ઓર જ મજા આવતી હોય છે. જોડે ગરમ ગરમ રોટલી હોય કે બાજરીના રોટલા હોય તો પણ ખાવાની ખૂબ જ મજા આવે. કારેલા ખૂબ જ ગુણકારી હોય છે. ભલે ખાવામાં કડવા છે પણ તેના ગુણ ખૂબ જ સારા એવા હોય છે. તમારા શરીરમાં પણ સારો એવો તમને બીમારીઓથી પણ રાહત આપતા હોય છે કારેલા. તેનો રસ પીવાથી ડાયાબિટીસ મટતી હોય છે. તેની ચટણી પણ બને કારેલાની સાલની, ખૂબ જ મજા આવે આ રીતે ચટણી બનાવીને ખાવાથી. આવું શાક તમે પણ ઘરે જરૂરથી બનાવજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, બને તો કોમેન્ટ કરજો. ચલો બાય.